તાજેતરમાં તે એનએસયુના રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે વરુણ ચૌધરીજી જ્યારે વારાણસીમાં મનરેગા મુદ્દે શાંતિપૂર્વક આવેદનનો કાર્યક્રમ હોય ત્યારે ભ્રષ્ટ ભાજપની તાનાશાહી પોલીસ દ્વારા વરુણ ચૌધરીજી ઉપર જોર જુલમથી લાઠીચાર્જ કરવામાં આવ્યો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે એની સાથે અસંવિધાનિક વ્યવહાર કરવામાં આવ્યો એવું મને લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકારને કોઈ પ્રકારના વિદ્યાર્થીઓ મુદ્દે કોઈ પણ પ્રકારના જાહેર જીવનના મુદ્દે લોકશાહી ઢબે આવેદનનો કાર્યક્રમ હોય તો જોર જુલમથી લાઠીચાર્જ કરવામાં ખોટી રીતે એફઆઈઆર કરવામાં ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ પોલીસ દ્વારા આવું અનિંદનીય વર્તન કરવામાં આવ્યું છે ત્યારે ગુજરાત એને સિવાય નહીં પરંતુ સમગ્ર ભારતનું એને સિવાય આ ઘટનાની નિંદા કરે છે ત્યારે રાજકોટને રાજકોટ સિવાય દ્વારા ત્રિકોણ બાગ ખાતે વિરોધ નોંધાવીને અમે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ પોલીસ વિરુદ્ધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાંના પોલીસ કમિશનર ઉપર કોઈ પણ પ્રકારના યોગ્ય પગલામાં ન લેવામાં આવ્યા તો સમગ્ર દેશભરમાં એનએસયુઆઈ ઉગ્રમાં ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે